નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે પાણી પુરવઠા વિભાગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ટોટલ ત્રણ હજાર ત્રણસો ને ચૌદ જગ્યાઓ પર ભરતી થવાની છે અને સેલરી છે તે તમને સારી, એટલે કે ઓગણસિત્તેર હજાર જેવી તમને સેલરી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આજે જ અરજી કરી દેજો, જેથી તમને આ ભરતીનો લાભ મળે. મિત્રો, આ ભરતી માટે જે ઉંમર છે તે અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધી માંગવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ આ પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાણી પુરવઠા એટલે કે જળ વિભાગ ભરતીની ડિટેલ ઉપર. અહીં વેકેન્સીનું નામ છે પીએચઈડી જલ વિભાગ ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે વોટર ડિપાર્ટમેન્ટ. પીએચઈડી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના પોસ્ટ નેમ અહીં આપેલા છે. પોસ્ટ નેમની વાત કરીએ તો તેમાં Assistant Engineer, Research Assistant, Laboratory Assistant, Low Class Clerk, Waitress, Time and Attendance System, the watchman, work inspector, driver તથા વ્હીકલની જગ્યા ઉપર ભરતી થવાની છે. તેમ ટોટલ કુલ મળીને તેત્રીસો ને ચૌદ જગ્યા પર ભરતી થવાની છે. વાત કરીએ આ ભરતી માટે કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, તમે આ ભરતી માટે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને ચૌદ હજાર છસો પચાસથી લઈને ઓગણસિત્તેર હજાર એકસો સુધી સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષના તમે હોય તો તમે આ ભરતી માટે અરજી કરી શકો છો અને મેક્સિમમ એજ છે તે ચાલીસ વર્ષ સુધીની છે. ચાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યારબાદ તમને સિલેક્શન મળશે. વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો ઘણી બધી પોસ્ટ એવી છે જેમાં દસ પાસ પણ માંગવામાં આવ્યું છે. ઘણી બધી પોસ્ટમાં બાર પાસ છે, ઘણી બધી પોસ્ટમાં ગ્રેજ્યુએશન છે. જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમારે અરજી કરવાની રહેશે. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. વાત કરીએ કે આ ભરતી માટે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. તેના પરથી તમે આ જે ભરતી છે તેનું ઓફિશિયલ નોટિફિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો.
ત્યારબાદ તેમાં જે વેકેન્સી છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તેમાં ફિલ કરવાની રહેશે. જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય તે બધા તમારે અપલોડ કરી દેવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરીને તમારે એડમિટ કાર્ડ માટેની રાહ જોવાની રહેશે. વાત કરીએ અગત્યની તારીખોની, તો આ ભરતી છે તે સ્ટાર્ટિંગ ડેટ ફોર એપ્લાય છે તે જાન્યુઆરી બે હજાર પચીસમાં તમને આ ભરતી જોવા મળશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં તમને તેની લાસ્ટ ડેટ, એટલે એક મહિનો તમને જાન્યુઆરી આખો તમને ફોર્મ ભરવા માટે મળશે. તો અત્યારે તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ ઓછા હોય તે તમે વહેલાસર પૂરા કરી લેજો. અને ખાસ વાત એ કે તમને આ વહેલી ભરતીનું જાણ કરવાનું કારણ પણ એ છે કે તમે તેની તૈયારીમાં લાગી જાઓ, જેથી જ્યારે પણ આ ભરતીની એક્ઝામ આવે ત્યારે તમે તેમાં સારી રીતે એક્ઝામ આપી શકો. વાત કરીએ અગત્યની લિંકની, તો જે આ ભરતી માટેની શોર્ટ નોટ છે, શોર્ટ નોટિસ છે, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મળી જશે. તેના પર ક્લિક કરીને તમે જે શોર્ટ નોટ છે તે તમે વાંચી શકો છો અને ત્યારબાદ તમે તે આ ભરતી માટે તમે તૈયારી કરવામાં લાગી જજો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવી તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.